Ahmedabad માં વટવામાં તંત્રની દબાણ હટાવ કાર્યવાહી. વટવાના વાંદરવટ તળાવ પાસે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. 430 જેટલા કાચા પાકા મકાનો તોડવાનું કામ કરવામાં આવ્યું. 3થી 4 ધાર્મિક દબાણો હટાવવાની પણ કામગીરી કરાઈ રહી છે. ગેરકાયદેસર તમામ દબાણો દૂર કરીને તળાવ પાસે ફેન્સિંગ કરવામાં આવશે. તળાવની આસપાસ રોડ બનાવવાની સાથે વિકાસ કાર્ય થશે. અસરગ્રસ્તો માટે આશ્રય ગૃહની પણ વ્યવસ્થા કરાઈ છે. વર્ષ 2018થી તંત્ર અહીંના લોકોને નોટિસ આપતું હતું. ગેરકાયદેસર બાંધકામ હટાવવા 2018થી નોટિસ અપાતી હતી, જો કે કોઈએ પણ પોતાનું ઘર ખાલી નહોતું કર્યું.
વાંદરવટ તળાવ 28,000 ચોરસ મીટર જેટલા એરિયામાં છે અને લગભગ 430 જેટલા રહેણાંકના અને 25 જેટલા કોમર્શિયલ અંદર બાંધકામો આવેલા છે. વોટર બોડીની અંદર આ બધા બાંધકામો હોય, કલેક્ટરશ્રી પાસેથી તળાવનું પઝેશન મળ્યા બાદ હવે તળાવને ડેવલપમેન્ટ કરવાનું પ્લાનિંગ છે. વત્તા વાનરવટ તળાવ, મહાલક્ષ્મી તળાવ અને રોપડા તળાવ ત્રણને ઇન્ટરલિંક કરવાનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. આપણે જોયું હશે કે લાઇન નાખવાનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે એના ભાગરૂપે આપણે આ જે પણ અહીંયા ઇલીગલ જે બાંધકામ છે એને આપણે દૂર કરી રહ્યા છીએ.